એટલે જીસે આગળ નાખા હોય ઢગો કર, ઈ તો દોડીઓ આવે ભરા.
હા છોટુ. ઓએ ઓએ
લ્યો. એ આ શું છે લે?
બટાકા
આ તો ચમ ચેડે રાખતા જોશો લે?
ઈ તો એકાદું રહી જાય ઘા ઘા વેણા.
એવું તો રહી જાય, રેતમાં ડટાઈ ગયું હોય તો કદાચ કોટમાં તો
અલ્યા ના રાખો, એક બટાકુ ના રહેવું જોવો તો ચેડે પાછું.
હારો
ફટફટ વેણો, હળો ફટફટ વેણો.
તો વેણા જ છે તો.
દાડાના ત્રણસો રૂપિયા કર્યા છે, કોઈ ખબર છે?
તેમાં તાણ ઉતવાલથી વેણા છે. કીધું તમારે હાટ પૂરું થઈ રહે, પણ હવે હળવું હળવું વેણવું છે
ના લે, ફટફટ વેણ, ફટફટ.
તો ચેડે રહી જાય એક બે પાછળ.
ના રેવા તો ફટફટ વેણો, હેડો. ફટ ફટાફટ ફટાફટ વેણવા માંડો, હેડો ફટફટ હેડો.
તો હળવે છોટું હળવે હળવે વેણો એક છે
પણ કોઈ મશીન બીજું છે નહીં જે ફટફટ હોય વેણ વેણ કરો.
અલ્યા દાડાના ત્રણસો રૂપિયા મજૂરી છે અને હળવે હળવે વેણો તો મારે તો પછી ક્યાં જાવું?
તમારે જે દાવું હોય ને તો હજી
ફટફટ વેણ વેણ હેડો, ફટફટ હેડો.
વેણા તો છે એમ વેણા હોય.
આટલી ગરમી મત કરશો.
ઓએ
અરે વેણકી વેણ, ફટફટ વેણકી વેણ
ત્રણસો રૂપિયા દાલો છો પાછા નહીં હજાર રૂપિયા હાલતા.
વેણ હે, ફટફટ વેણ લે, વેણ ફટફટ વેણ વેણો. હેડો, આ ટકારું કોઈ નાચે. એક જણો એક જણો નાચે, હડો હડો હડો.
અલા જીસલ નાખતા હતી.
નાચતા લે નાચે.
બરોબર ના છો.
રોટલામાં હુકાઈ ગયેલી કળી ખવડાવી છે ને રડા બંધ થોકી.
લા સોનું મોનું ફટાફટ વેણવા કઈ ને હેલા હડે લે વેણો ફટફટ હડો.
એ ડોહાબા, તાર વેણવાના છે કે નહીં વેણવાના એમ કહેજો તમે.
વેણવા જીર્યા પણ ફટફટ વેણો ફટફટ.
તો પછી પીરની થઈને તો હુઈ જાવ ને કે બોલે સણાવવાના તો બે હોય જા.
ના મજૂર મળશે ને પાછા અમે જતા રહ્યા અને વરસાદ આવશે ને બધું બગડશે પાછું.
ના ફટફટ વેણો હેડો વેણો હડો હડો. હું બે હું ચેડે હડો વેણો ફટફટ.
કેટલી કચ કરે છે ડોહો.
છોટો કેટલા બોખા કરે છે, પણ આ તો ગળું નહીં હોય ને ઉકાતું હોય.
હા અલા બે કેરા તો ત્રણ ને આપણે આઈ ગયા ને કાઢી ઉલાન તો નવરાય નહીં.
વાત હાસી છે હો. ભરતભાઈ હટ વેણો લ્યા, ઓલ પટાવાન છે હટ.
સાચી વાત.
લા મારા બેટા આ તો ગતું હાથ જ નહીં હલાવતા. હળવે હળવે પેલા મોદા હોય ને એના ગોળી વેણ છે. મન જવા દો. ઓને કીધા વગર આર્યા ગતું કોમ ના કરી. ઓને ચેડે ને ચેડે ફરવું પડે તાણે જ આર્યા કોમ કરે. ઉભા રહો લ્યા.
અલા જીસલ આ તો નરવા ખૂટ છે, ઓગળી સોલાઈ ગઈ ની.
શું લઈ ગઈ વાત તાર કેવી હાસી છોટું.
અને એક તો પેલો ડોહલો હમણાં ફેર પાછો આવતો જ હશે ચોક પાછો લોહી પી જાય છે.
ઓવે
અરે તમારે ઓછો શીખ બટાકો?
બટાકા
બટ્યા
અરે તો આવડો ને આવડો બટાકો ચમ રાખો છો ચેડે?
બટાકા ક્ષેત્ર બટાકા જ હોય, બીજું શું હોય?
હા, તો બીજું શું હોય તે?
અરે પણ આવડા ને આવડો કિલો કિલો બટાકો રાખવાનો ચેડે?
કિલો કિલો તે સી નહીં રે, મોય ફેરનું ચોય નહીં, કિલો ચોય જશે.
તમે એક કામ કરો, ઉતાવળ કરો, હેડો ઉતાવળ કરો, હેડો હેડો હેડ હેડ ઉતાવળ કર લે, હેડ હેડ ઉતાવળ કર લે, હેડ.
તમે તો ફોન કરતા
પાણી પીવું છે છોટું તારે?
ઓય
એ ડોહા બાપા, જો ઘેરથી પાણી ભરતા અમે આટલી ઓલો વેણો પર હેડો.
કરતા હો જો.
ચાલો.
અરે કોમ કરતા સોની અને પોણી ચોથી લાવું? સોના મોના ઉતાવળ કરો, હમણાં લાવું છું કલાક પછી પોણી. હાલ પોણી નો ટાઈમ નહીં. કોમ કરો, કોમ કરો.
અલ્યા છોટો, આ ડોહો લ્યા ચેવા છે કે તું પાણી પાવી એમ નહીં?
અલે બે ચાર એ જીસલ નહીં
હા
હા હડો
વેણવા, હડો હડો ઘેર, આપણે
હેડો ઓમે નોમે આ તો ડોહલો કે તું પાણી પાવે એમ નહીં.
અને ચો હેડે લે
ઘેર અમારે.
એ
ચમ લે ઘેર?
તમે વેણો તો
ઓય પોણી નહીં પાતા તારા લાજી મોઢું હુકાઈ ગયો.
ગળો હુકાઈ ગયું છે.
અલે પણ ઘેર મત જો, હેડો વેણો વેણો વેણો, હેડો હેડો
નહીં વેણવા લ્યો હડો.
તમે કો નહીં હજાર રૂપિયા આલતા મજૂરી,
ના હેડો.
ઓય અરે અમે ઉકાળો ચા પાયો વેલા.
ત્રણસો રૂપિયા આલો છો.
લે લે હેડો લે હેડો, હમણાં દાડો મેલી લાવો ને પોણી લાવો. હા તમે
અને ફાટી ગયેલી સા ની કડી કરી લઈને આયા હતા.
હાસી
હેડો લે વેણો હેડો, હું આ પોણી લાવું, હેડો લાવું લાવું હેડો હેડો.
વેણા તો છે વેણા, તમને કહું પાછું.
સાડી ત્રણસો રૂપિયા મજૂરી આલો તો વેણા, નક નહીં વેણું.
અલ્યા બંધ થા કર તું ઘડી ખા ખા ઓમ.
ઓવે એટલે પચાસ રૂપિયા વધારે હશે.
અલ્યા તું હા ખા હવે તને ખબર ના પડે કશું એ.
જો આ વરસાદ આવે એવો છે, વાદળ કી હવે તૂટું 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 થઈ રહ્યો છે.
ઓય
અને કહો તમારે છે ચીકણવા જમીન, અને જો વરસાદ આવ્યો તો બધે બગડી જવાના છે.
ઓય તો આની બે લાખ હા સર, આની બે લાખ ના બગડ છી નોખો.
ઓય ફેર ઉગતા હશે એમને એમ હો, અને ફેર કાઢજો પછી.
મારું બેટું આ શું લે વરસાદ હવે એવું કર્યું છે અને જો હેરા જતા રહ્યા તો મારા બટાકો બધો બગડી જાય રહ્યો. તો કોઈ કરી ઊભા જ રાખો. એ હું શું કે
હા
વેણો, હું હું હાલ તઈને જો આ મજૂરી આલે. હેડો વેણો વેણો.
સાડી ત્રણસો બાળી ત્રણસો કશી નહીં, હવે સીધા પાંચસો રૂપિયા થાય.
કોઈ નહીં. શું
અલ્યા પણ હાલ તો પાછા વધારે હતી, હવે કેટલા વધારે લે હવે?
તો પછી તમે તાર પતા રાખો એ બધાય અમાર.
હાડો લ્યો
અલા એ ઉભા રહો લે, ઉભા રહો લે, ઉભા રહો ઉભા રહો. હેડો ચાર ચારસો રૂપિયા લઈ લેજો. હેડો હેડો, કોમ કરો કોમ કરો.
અલા જીસલ હોય ને ઓછું અપડાય છે શું?
જમ લે.
પાંચસો
પાંચસો કીધા, પાંચસો.
એ પાંચ મિનિટ ના હાલી પાંચસો થોય. એ હાલી પાંચસો છે. એ
થઈ જા થઈ જા થઈ જા થઈ જા હાળી પોંચો થઈ જા હવે.
અલા ઉભા રે કે લે, અલા ઉભા રે ઉભા રે લે, પાંચસો આલે. હેડો હેડો, હવે કોમ કરો, પાંચસો આલુ.
હાળી પો
જો પાણી ભરતા હો તો હડો હોય.
હું શું લે પોણી પર હતા, કોમ કરો કોમ કરો કોમ કરો લે.
પોણે પોણી હટ પોણે.
હવે જીસલ વેણો ફટાફટ.
ઓએ હવે તો પાંચસો કર્યા છે.
જલ્દી વેણો જલ્દી.
ઓએ જીસલ હારી નાખતા હતી. એટલે જીસલ આ ડોહબા શીખે પાણી ભરવા કેટલા ગયા શીખે?
આ છોટું એ હવે આવતા દેશી.
બટાકા માળા જબર બેઠા પણ હો પાછા તે ચીકણવા પણ
ઓ હારા બેઠા લઈ જાવ હોત ના.
શું છે હવે?
આ પેલા જેઠે મેલ્યું પાણી પી લો હેડો.
પીવા હાડો આટલી ઓઇલ પાણી પીવા નહીં જીસલ?
ઓએ આટલી ઓલ પાણી પીવો હેડો.
આટલી ઓઇલ પાણી પીવા ચાલ આયા.
ચાલા બકરી નથી દોવા દીધી તારે.
હા
ઓવે બકરી દોવા નથી દેતી.
તો બકરીને તો પૂંછડું કાપીને તગડી મેં લઈ જાવ.
અલે ચા તગડું તમે કોમ કરો હેડો, હું ચા પાવું હમણાં હોત ના.
લ્યો આટલું નાચાવજો પેણે.
નાખતા હો તો હડો
તમે
અમે બે ઓવે વેણા
વેણા અમે
નાખવું પડે.
આ તો નાખવું જ પડશે જ તો.
થોડું થોડું કોમ કરાવી દેવાનું એને ભાઈ.
ઓએ ડોહોબા અમે ચારના ટણી કરતા, હવે ડોહોબા ઉપર આપણે હક જમાવાનો છે.
ઘણી કર. ઓએ
આ દોડી લાવો.
લો વેણો કે ઝડપ ઝડપ કરો થોડી.
ઓય સાથી હશે એટલી ઝડપ થાય.
લે તો કદી ઝડપ હો
એ ભલ્લુ કાકા, આટલું જાજો આગળ નાચાવજો એટલે હું વેણાવરાવ.
હા અરે નાચા કે નાચા જા નાચા છે નાચા લ્યા.
પાછું કોમ જ નહીં કરતું.
અરે મારા બેટા આ તો ગરધણીને પાહો સવાળી છે. મારા બેટા મજૂરી છે કહી કહી મારા બેટા. અરે ભાર તો નહીં વાંધળા.
સોરી સોરી હો ભલ્લુ કાકા,
અરે સોળ્યું સોળ્યું વાજ્યું હોય.
સોરી કઉ છું, સોળ્યું નહીં કેતો હો પાછો.
આ બધા કોમ કરો વાંધળા. મારા બેટા પાહો સોળી છે અને કહે સોરી સોરી. અલે આપણને વાજ્યું છે ખબર નહીં પડતી. આ તો હું ભીડમાં છું એટલે ઓનું ખમું છું, ના કે હું લ્યા. અલ્યા હું તો ઓનું આટલું ના ખમું, એ કીધું ભેગું તો ભોય નાખું. પણ હવે શું કરું, આ પેલા ટપક ટપક મારા બેટા બધા કરા પડી હતી એટલે હવે ખમવું પડે છે. શું કરી ભલ્લુ કાકુ, ખમી લે ખમી લે હવે કરો લે, ઉતાવળ કરો ઉતાવળ કરો લે ઉતાવળ કરો. નાચે લે કાકા નાચે નાચે
નાખતા હો છો આસ્તે આસ્તે નખાય.
આગા રહેજો તો ફેરથી ના અડી જાય પાછું.
નાચે, ઉતાવળ કર લે ઉતાવળ કર ઉતાવળ કર.
ઓએ
અલ્યા પણ આવી તે બે હાય, અમે તે બે બાપુ, અમે તે બે.
હવે મળવે હળવે
કેવી રીતના? આવી રીતના?
છોટું, આવી રીતના છોટું, આવી રીતના ઊંઝા ઊંઝા બટાકું મેળવાનું
ના ના, હવે બે કર ઊભો થઈ જા.
એવું છે.
ઓય
ભરતભાઈ, આ નાખ્યો.
લાવો તાણ હેડો.
હેડો છોટું, ઠેકાણે ઠેકાણે રમા
ના ના, પલ્લુ કાકા ને હવે બટાકા વેણવા દે.
એવું છે.
ઓય પલ્લુ કાકા, પેલું બટાકું પડી લેતા આવજો.
ચો પડ્યું?
પેલું પડી નહીં ભરાતો ડોળા.
લે લે હર્યું.
લો લા લાકી બે કર અમને દોડ્યો.
ના, મારું છે. શું કર્યું લ્યા?
શી ખબર, મને કશું ખબર નહીં. લે આ તમારું દોડ્યું,
ચમ કોઈ ધોકાન પહેરી ગયું છે?
આ મારું બધું બટાકું રહી ગયું ચીડે.
આઈડ્યું નહીં
પણ આ બગડી ગયેલું બટાકું ચેડ મિલતું નહીં જ. ભરત ઈ શું કરશે? હા
ઉદાર કરો લે, હેડો ઉદાર કરો,
અલ્યા હવે એન્ડમાં છે, વધારે નહીં કીધા જેવું.
ઉદાર કરો લે, હેડો ઉદાર કરો.
કુની?
એ પલ્લુ કાકા, પેલું પગમાં પડ્યું ઉભરું તો એક આર્યું લ્યો, આર્યું આર્યું.
હા
ત્યાં નાખો.
અલ્યા તમે મને બતાવો છો? અલ્યા કાલ તો હું હમણાં હવારે હું તમને ઓર્ડર આલતો હતો અને હવે તમે મને જેમ ઓર્ડર આલો, કોમ ચમ નહીં કરતા તમે?
ઈ હવારમાં સમય તમારો હતો, હાલમાં અમારો સમય છે.
એ તો કોમ કરો કે
તો કોમ કરો જ છે.
મારો બેડા સમય સમયની વાત છે, સમય બળવાનું હોય છે. આ મારો બેડા હવારે આયા તો હું ઓર્ડર કરતો હતો અને અત્યારે મને ઓર્ડર કરે છે. એટલે હોજ વેળાએ
હારું હવે શેઠા કા જો ઊભા છો, લઈ લો એ દોડ્યું હમણે જશે.
આ છોટું.
હવે આટલાથી પટી ગયા. હડો હવે કટો ભરો ભરો નાખો અમાલ્યો.
હળો
આને ભરી નાખો. અરે
ભરો કે ભરો તમે,
ભરાવ કે કેડે સીધી થાય તમારે.
ઓય
મારે તો સીધે જ છે લ્યા.
પકડજો, કોથળો પકડો.
અલા ભરત, આ ડોહાબાન કે કી પૈસા લાવો.
આવ
હડો ભલ્લુકાન કી
ભલ્લુ કાકા આવ.
હા
હવે લાવો તાણ હેડો અમારી રોકડી મજૂરી.
હવે તાણ આયો ઊંટ પહાડના નેસે.
હા, ચો છે પહાડ વચ્ચે દેખાતું નહીં, લોબા લોબા ઉધી.
મારો બેડો છે દેખા હાસુક લો.
આગળ હવે હેડો, આગળ તમે.
ચાલ લાયા ઊંટ તમે? ના ના,
તેની ઢગો પડ્યો છે પાછો.
ઓએ
ધગો ચોક પડ્યો એટલો જ હું ભરે ભરો, પણ હવે મારે તમને રૂપિયો હાલવો નહીં અને તમે મારું લોહી પી ગયા છો બેટા. મારા બેટા કોના હતા બેટા, મને કગરાઈ કગરાઈ થાકાડ્યો, ઓને તો પાહું સોડ્યું. હું બધું ખમ્યું, હું કહું ભલ્લુ કાકો છે એને ખમી લે, પણ આ ભલ્લુ કાકો હવે નહીં ખમી. હવે ભલ્લુ કાકાનું કોમ પૂરું થઈ ગયું છે. હવે તમે તારે હેડો પરા, રૂપિયો મારે નથી હાલવો. હેડો પરા,
પલ્લુ
અમાર રૂપિયા જોતો જ નહીં, અલ્યા લઈ રહ્યો હડો,
આગા તો
કટ્ટા લઈ રહ્યો હડો.
કટ્ટો પકડી લો.
આગા તો
બેચર કર ઊંચું કરો.
કરો કપે લ્યા.
એ જે હારી ઊંચું કર
એટલે આ બધા એકલો ઘહેડીને લઈ જા, આપડા આપણા બાનું શું જાય છે?
ઓર હું હમણાં ઉપાડ.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આ
એ એ તું નહીં ઉપાડ કે તું રહેવા દે.
તો ફેર પેલો બીજો ઓટો ખાય.
અલા દોડી પડતો.
એ
અલા જીસે
શું કરો લે, શું કરો?
આ ઉભરો ઉછેડવા દે
ચમ લે ઉછેડવા?
ગાયન ખાવા.
અરે પણ આ બડાકો ગાય નખાતું હશે.
તો પછી મજૂરી કો મફત નહીં જાતી.
એ ઉભા રહો લ્યા.
ના ના, અલા જીસે ચલાવજો.
ઓય લ્યા, એ ઓય લ્યા, ઓય લ્યા.
ઓમો ના ઓમો ઓમો
રહેવા દે કે લ્યા, રહેવા દે, રહેવા દે.
રવા દે કે
અલા રહેવા દે. અરે
ચમ મારો છો એટલે?
માજુરી
હું આલુ લે પૈસા, આલુ આલુ આલુ.
લાવ
ના ના, પૈસા અમાર જોતા જ નહીં, પૈસા નહીં જોતા.
તરત આલો તરત.
અલા ઓમો નાખ દીધી.
અલા
બાય બાય છોડો પૈસા.
રહેવા દે કે લ્યા, પૈસા આલુ, ઉભા રહો લ્યા.
લાવ.
હું શું કહું, હોજે આલ દીધા હોજ ના હાસુ ખૂબ જ હાસુ મને માતા ના પછી હોજે આલ દીધા.
હોજના પાંચ વાગે જોઈ પા, એક મિનિટ જેડ જ નહીં પાછા.
અલે હોજ હારું હારું લ્યા, હોજ ના આલી દીધું. ઓ મેલ બટાકો મેલ.
પાંચ વાગે પાકું.
પાકું લ્યા, પાકું.
પાંચસો પાંચસો રૂપિયા.
હારું લ્યા, હારું જો હેડો હેડો.
બે હજાર રૂપિયા પૂરે પૂરા ચાર જણાના.
ઓય
પાંચસો ના હજાર, બે હજાર રૂપિયા. હારું હેડો, હારું હેડો.
અને પેલો ઢગો ભરો હોય ને તો ભરજો, ના ભરો હોય ને તો કોઈ નહીં પૂંછી કાઢજો.
લ્યો.
હડો લે જીસર હોય.
આ તો તમે જો લેવો તમે જાજો.
અને ભરતભાઈ હું શું કહું, આ કિલો બટાકા ચાર જણા વસે નહીં લેવા.
હા
અરે નહીં લેવો, ચાલશે,
લઈ લે એટલું દાલો.
એટલું એટલું વારો કે લ્યા.
નહીં લેવો લ્યા. અરે હેડો હેડો, આરે બરાબર. અરે મા મજૂરી તો મારા બેટા માથા પડ્યા લે.
પોતના.
આ તો હાથ પેલા માથા પાડે છે. જો હું ભરો ભરો.